આજ રોજ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ પાયોનિયર હાઈસ્કૂલ ખાતે શ્રી ગુર્જર સોરઠીયા દરજી જ્ઞાતિ યુવક મંડળ આણંદમાં મેડિકલ ચેકઅપ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુકેશ શ્રી જેઠવા, જે ગુર્જર સોરઠીયા દરજી જ્ઞાતિ યુવક મંડળના પ્રમુખ છે, તેમના નેતૃત્વ હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ ચેકઅપ જ્ઞાતિજનો માટે અને homeopathic medical checkup camp Anand હોસ્પિટલના સાથ અને સહયોગથી રાખવામાં આવ્યો હતો. આ મેડિકલ કેમ્પનો હેતુ જ્ઞાતિજનોના લાભાર્થ માટેનો હતો, જેમાં તેમને દસ દિવસની ફ્રી દવા આપવામાં આવશે અને વધુ સારવાર માટે anand હોસ્પિટલના રાહત દરે દવા આપવામાં આવશે અને સારવાર પણ કરવામાં આવશે.
મારું નામ મુકેશ સી જેઠવા છે. હું એડવોકેટ નોટરી છું અને શ્રી ગુર્જર સોરઠીયા દરજી જ્ઞાતિ યુવક મંડળ anand vidhyangarનો પ્રમુખ છું. આજ રોજ અમે જ્ઞાતિજનો માટે ખાસ medical checkup camp, homeopathic medical checkup camp Anand હોસ્પિટલના સાથ અને સહયોગથી રાખેલ છે જ્ઞાતિજનોના લાભાર્થે. તો ઘણી મોટી સંખ્યામાં જ્ઞાતિજનોને લાભ મળે મેડિકલ સારવારનો. એમાં અમે આજે દસ દિવસની દવા ફ્રીમાં આપવાના છે અને વધુ સારવારની જરૂર પડે તો anand હોસ્પિટલ ખાતે રાહત દરે દવાઓ પણ આપવામાં આવશે અને સારવાર પણ કરવામાં આવશે. અહીં ઉપસ્થિત મોટી સંખ્યામાં અમારા જ્ઞાતિજનો આજે લાભ લે એવી મારી આશા છે.